હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ અગિયાર માટે અર્થશાસ્ત્રની પ્રથમ પરીક્ષાની બ્લુપ્રિન્ટ જોઈશું. કયા પાઠમાંથી કેટલા ગુણનું આવવાનું છે અને કયા પાઠમાંથી તમારા મોટા પ્રશ્નો બની શકે એ તમામની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. ચેનલ ઉપર નવા તો એકવાર જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા બ્લુપ્રિન્ટના વિડીયો જરૂરથી જોઈ લેજો. ન જોયા હોય તો એકવાર ચેનલની વિઝિટ જરૂરથી કરજો. ચાલો આપણે અર્થશાસ્ત્રની બ્લુપ્રિન્ટ જોઈ લઈએ. પહેલાં તો તમે જોઈ શકો છો પચાસ ગુણનું પેપર હશે, બે કલાકનો તમને સમય આપવામાં આવશે. હેતુલક્ષી જે પ્રશ્નો છે, તમારા હેતુલક્ષી પ્રશ્નો છે એ કુલ પંદર માર્ક્સના પૂછાવાના રહેશે. ટૂંક જવાબી પ્રશ્નો છે એ દસ માર્ક્સના, ટૂંક જવાબી પ્રશ્નો જે બીજા છે એ પંદર માર્ક્સના અને વિસ્તૃત જવાબી પ્રશ્નો છે એ કુલ દસ માર્ક્સના રહેશે. કુલ પચાસ ગુણનું પેપર રહેશે. હવે અહીંયા આપણે સમજી લઈશું. પહેલાં તો પાઠ અને પ્રકરણનું નામ છે અને એના ગુણભાર આપેલો છે. તો જે તમારો પહેલો પાઠ છે, અહીંયા પહેલું તો સમજી જાઓ કે તમારે આ વખતે પાંચ પાઠ આવવાના છે. પ્રથમ પરીક્ષામાં કેટલા પાઠ આવવાના છે? પાંચ પાઠ પૂછાશે. પહેલો પાઠ છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, એના કુલ આઠ ગુણ છે. મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ નવ ગુણ છે. માંગ જે છે એના બાર ગુણ છે. પુરવઠાના અગિયાર ગુણ છે અને આવક અને ખર્ચનો ખ્યાલ દસ ગુણ છે. તમારો મોટો પ્રશ્ન એક તો આ માંગ જે છે, માંગમાંથી તમારો એક મોટો પ્રશ્ન આવવાનો છે, લખી લેજો. પુરવઠામાંથી તમારો મોટો પ્રશ્ન આવવાની પૂરી શક્યતા રહેશે, એ પણ જોઈ લેજો એકવાર. માંગ અને પુરવઠામાંથી તમારા મોટા પ્રશ્નો આવવાની શક્યતા રહેશે. એ સાથે આવક અને ખર્ચના જે ખ્યાલ છે એમાંથી પણ આવવાની શક્યતા રહેશે. માંગમાંથી તો I think આવો જ જોઈએ, બાકી તમારે બે પાઠ તમારે તૈયાર જરૂરથી કરી દેવાના છે. તો આ રીતના તમારે આ વખતનું અર્થશાસ્ત્રનું પેપર રહેવાનું છે. હવે આપણે પ્રશ્નપત્રનું માળખું જોઈ લઈશું, કઈ રીતના આવવાનું છે. તો વિભાગ એ જે છે એમાં એકથી લઈ દસ હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો આપેલા છે, જે વિકલ્પો છે. યાદ રાખજો, તમારે દસ માર્ક્સના વિકલ્પો વિભાગ એમાં આવવાના છે. વિભાગ બીમાં પાંચ પ્રશ્નો એક એક માર્ક્સના આવશે, કુલ પાંચ ગુણ હશે, એટલે કે પંદર ગુણનું તમારું ટૂંકું પૂછાવાનું છે, રોકડિયા માર્ક્સ છે. એની પછી વિભાગ સી બે માર્ક્સના પ્રશ્નો હશે. આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ જ પ્રશ્નો લખવાના છે. તમને જે પણ આવડતા હોય પાંચ પ્રશ્નો એ શોધી એ લખી લેવાના છે. દસ માર્ક કુલ છે. વિભાગ ડી જે છે એમાં પાંચમાંથી આઠમાંથી પાંચ જ પ્રશ્નો, આઠમાંથી ફક્ત પાંચ પ્રશ્નો લખવાના છે, એકના ત્રણ માર્ક્સ છે. કુલ તમારા પંદર ગુણનું વિભાગ ડી થઈ જશે. એમાં તમે જોઈ શકો છો વાર્ષિક પરીક્ષાના નમૂનાના પ્રશ્નપત્રમાં પૂછેલ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન તમારે લખવાનો છે. આ કેસ સ્ટડી નવું દાખલ કર્યું છે આપણે આ વખતે ધોરણ અગિયારમાં કેસ સ્ટડી નવું દાખલ કર્યું છે. પહેલાં આવું કશું નહોતું, પરંતુ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન તમારે આ પહેલાં ભૂગોળમાં પણ પૂછાવાનો છે. અર્થશાસ્ત્રમાં પણ આપણે કહ્યું છે કે કેસ સ્ટડી આધારિત પ્રશ્ન આવશે. એ આપણે નીચે હમણાં હું બતાવું છું કઈ રીતના તમારી પ્રશ્ન પૂછાવાનો છે.
તો એની નીચે પછી વિભાગ ઈ જે છે એમાં કોઈ પણ ત્રણમાંથી બે જ પ્રશ્નો લખવાના છે, એકના પાંચ માર્ક્સ છે અને એમ દસ ગુણનો તમારો વિભાગ ઈ પણ થવાનો છે. વાર્ષિક પરીક્ષાના નમૂનાના પ્રશ્નપત્રમાં પૂછેલ કેસ સ્ટડી, તો આમાં પણ તમારું કેસ સ્ટડી દાખલ થઈ ગયું. વિભાગ ઈમાં પણ તમારે કેસ સ્ટડી આવવાનું છે. તો ચાલો આપણે જોઈ લઈએ આ કેસ સ્ટડી છે શું. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એ તમારો છે કેસ સ્ટડી, કેસ સ્ટડી આધારિત પ્રશ્ન. આમાં શું પૂછ્યું છે એમને? ભારતના વિવિધ ક્ષેત્રોના રાષ્ટ્રીય આવકમાં ફાળાની નીચેની માહિતીનો અભ્યાસ કરી એના પછી તમારે પ્રશ્નોના નીચે પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ આપવાના છે. પહેલાં તો આ રીતનો ગમે તે તમને કેસ સ્ટડી માટે આપેલો હશે, આ આ રીતની માહિતી આપેલી હશે, એની તો પહેલાં પહેલાં તમારે ધ્યાનથી જોવાની છે. એની નીચે પછી તમે જોઈ શકો છો અહીંયા ત્રણ પ્રશ્નો એમને પૂછ્યા છે આને આ રિલેટેડ. આ કોષ્ટકમાંથી તમારે આ ત્રણેય પ્રશ્નોના જવાબ આપવાના છે કે કઈ રીતના કયા વર્ષમાં કેટલું પ્રમાણ હતું, કયો જે ક્ષેત્ર છે એ આગળ છે, એ બધા પ્રશ્નો તમને પૂછશે તો તમારે સારી રીતે લખવાના છે. આ વિભાગ ડી છે એટલે ત્રણ પ્રશ્નો છે. એ સિવાય વિભાગ ઈમાં પણ તમારે કેસ સ્ટડી આપવાની આવશે. તમે જોઈ શકો છો નીચે આપેલી આકૃતિને આધારે પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. કેસ સ્ટડી આ પણ છે. પહેલાં તો તમારે આલેખ જોવાનો છે, માંગનું સંકોચન કઈ રીતના થાય છે, માંગનું વિસ્તરણ કઈ બાજુ થાય છે. એ નીચે પછી પ્રશ્ન આપેલા છે, જોઈ શકો છો તમે ઈ સુધી છે, એથી ઈ સુધી, એટલે કે કુલ પાંચ પ્રશ્નો છે. દરેક પ્રશ્નનો એક માર્ક્સ છે. માંગનું વિસ્તરણ સંકોચન ક્યારે શક્ય બને, માંગનું વિસ્તરણ એટલે શું, સંકોચન એટલે શું, આ તમામ તમારે આ ઉપરલું જોવાનું છે. એ સાથે તમારે જે ભણ્યા છો એની વ્યાખ્યાઓ પણ તમને યાદ હોવી જોઈએ. એ તમામ તમને મસાલો અહીંયા એક સાથે પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. તો આ નવું આપણે આ વખતે દાખલ કર્યું છે કેસ સ્ટડી રિલેટેડ જે ક્વેશ્ચન છે, તો તૈયારી રાખજો, આની પણ પ્રેક્ટિસ કરી લેજો. બાકી બીજી બ્લુપ્રિન્ટ ન જોયું હોય તો ચેનલ ઉપર જરૂરથી છે તમામ વીડિયો, તો જોઈ લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.